શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે શોભનાબેનને પાઠવી શુભેચ્છા. કુબેર ડિંડોરે શોભનાબેન બારૈયાને શુભેચ્છા પાઠવી. કુબેર ડિંડોરે કહ્યું કે શિક્ષિકાને ટિકિટ મળતા તેમને અભિનંદન. કુબેર ડિંડોર શિક્ષણ મંત્રી, જેમણે શોભનાબેનને શુભેચ્છા પાઠવી. શોભના બારૈયાને ટિકિટ મળતા તેમને શુભેચ્છા પાઠવવામાં આવી. કુબેર ડિંડોરે કહ્યું, શિક્ષિકાને ટિકિટ મળતા એમને ખૂબ ખૂબ અભિનંદન. કુબેર ડિંડોરે આ રીતે તેમને શુભકામનાઓ પાઠવી.
શિક્ષણ સમાજ માટે ગૌરવની બાબત છે. એમનું અમે રાજીનામું મંજૂર કર્યું છે અને એ સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર છે અને જંગી બહુમતીથી એ જીતવાના છે. અમારા શિક્ષણ સમાજ માટે અમારા ગૌરવની બાબત છે કે એક પ્રાથમિક ટીચર, જેમના પતિ આમ તો પૂર્વ એમએલએ હતા અને કાર્યકર્તા હતા, પણ કાર્યકર્તા એક નારી શક્તિ, નારી વંદન કાયદો પણ મોદી સાહેબે જે પસાર કર્યો છે, તો નારીનું પણ જે સમન્વય કરીને એમનું પણ યોગદાન રાજકારણમાં, એના માટે એક શિક્ષિત આપણી જે દીકરી હતી, જે પ્રાથમિક ટીચર, એને ટિકિટ આપી છે. એટલે મારી ઢેર સારી શુભકામના છે અને મારી અપીલ પણ છે શિક્ષિત લોકોને કે આપણા શિક્ષિત લોકોને, બધા દરેક સમાજના લોકોને કે સાબરકાંઠાની દરેક જનતા એમની સાથે રહેશે અને એ જંગી બહુમતી જીતવાના છે. અને હું તો શિક્ષણ વિભાગ અમારી પાસે છે, શિક્ષણ મંત્રી છું, એટલે મને વિશેષ ગૌરવ છે અને અમારું સૌભાગ્ય છે અમારા વિભાગના એક કર્મચારીને ટિકિટ આપી છે, એટલે હું એમને શુભેચ્છા પાઠવું છું અને અભિનંદન પાઠવું છું.